અંજાર ટાઉન વિસ્તારમાં થયેલ ખૂનના ગુનાનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી બે આરોપીઓને અંજાર પોલીસે દબોચ્યા. ગત તારીખ 28 ડિસેમ્બર 2025ના રોજ અંજાર ટાઉનમાં દેવળિયા નાકા નજીક નજીવી બાબતે 65 વર્ષીય વૃદ્ધની હત્યાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો હતો. નોંધાયેલ ગુના મુજબ આરોપીઓ તથા ફરિયાદીના પરિવારના સભ્યો સાથે થયેલ બોલાચાલીમાં આરોપીઓએ ફરિયાદીના પરિવારના સભ્યો સાથે ગાળાગાળી કરી લાકડી, પાઇપ તેમજ ધારિયા જેવા હથિયારો વડે હુમલો કરી ફરિયાદીના પિતા આમદભાઈ ઇસ્માઇલભાઈ નોડેને શરીરે ગંભીર ઘા મારી ધક્કો મારી પાડી દઈ મોત નિપજાવી આરોપીઓ ભાગી ગયા હતા. જેથી આરોપીઓને શોધી કાઢી સત્વરે પકડી પાડવા અંજાર પીઆઈ AR ગોહિલના માર્ગદર્શન હેઠળ અંજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સિસ દ્વારા ખૂનને અંજામ આપનાર આરોપીઓ પૈકી બે આરોપીઓ ઇકબાલ નુરમામદ નોડે અને ઇલિયાસ નુરમામદ નોડેને ગણતરીના દિવસમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. આ ગુનામાં સામેલ આરોપીઓ અકરમ હુસેન નોડે અને હુસેન નુરમામદ નોડે હજુ પકડવાના બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. આ કામગીરી અંજાર પીઆઈ AR Gohil, PSI SG વાડા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવી છે. Report by Bharati Makhijani, Anjar.